તો મારા ભાઈઓ, અત્યારે તમે મારી બાજુમાં જુઓ, એક છોકરાને એ માટે બાંધી દીધો કેમ કે તેને હડકાયું કૂતરું કરડ્યું મિત્રો. હવે જો તમે તમારા ઘરમાં કૂતરું પાળતા હોય અથવા કૂતરું ન પણ પાળતા હોય ને, તો પણ સાહેબ એકવાર તમે આ વિડીયો જરૂર જોજો. કેમ કે સાહેબ, આપણે અત્યારે આ છેલ્લા 1 કે 2 મહિનાની વાત કરું તમને ભાઈ, કે આપણે જ્યાં જુઓ ને ભાઈ, ત્યાં લોકો હડકાયા થાય. કાંઈ તો મિત્રો કૂતરું એને કરડ્યું હોય નાનકડું, 3-4 મહિના પછી હડકવો ઉપડ્યો હોય, કોઈને રેબીસ નામનો રોગ થયો, આવા ઘણા બધા રોગો થયા. એટલું જ નહીં પરંતુ એ માણસ હડકાયો થઈ ગયો. તો મિત્રો, શું ખરેખર આ માણસ પણ હડકાયો થઈ ગયો? હા મારા ભાઈઓ, અત્યારે જે તમે દીકરો જોઈ રહ્યા છો, દીકરો હડકાયો થઈ ગયો, એને બાંધી દીધો મારા ભાઈઓ. આ ક્યાંની ઘટના એ પણ તમને કહું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો, તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, બરોબર? આ વિડીયોની અંદર તમે જુઓ ભાઈ, એક છોકરાને એ માટે બાંધી દીધો કેમ કે એને હડકો ઉપડી ગયો. હડકો શા માટે ઉપડ્યો? તો કે આ છોકરાને ભાઈ કૂતરું કરડી ગયું. હવે જો તમે તમારા ઘરમાં કૂતરું પાળતા હોય, કૂતરી પાળતા હોય અથવા નાનું ગલુડિયું પાળતા હોય ને, તો પણ સાહેબ હવે ધ્યાન રાખજો, કેમ કે એનો નખ અડવાથી પણ સાહેબ તમે હડકાયા થઈ શકો, બરોબર? ના કરે માતાજી, ના કરે નારાયણ, પણ બાય ચાન્સ મિત્રો આપણે ધ્યાન રાખવું જરૂરી, બરોબર? આપણને ખબર છે કે આગળ ખાડો છે ભાઈ, તો શું આપણે ખાડામાં જઈને પડશું? તો આપણી જ ભૂલ કહેવાય ને. તો આપણને ખબર છે કે કૂતરાને અડવાથી અથવા કાંઈ કૂતરો આપણને નખ મારે તો રેબીસ નામનો રોગ થઈ જાય ને તેનાથી આવા લક્ષણો જોવા મળે, તો આપણે શા માટે કૂતરા પાસે જવું પડે? તો ન જવું પડે ને મારા ભાઈઓ. એટલે ખાસ કરી કૂતરાથી બધા લોકો દૂર રહેજો ભાઈ, કેમ કે આવી વાત હું વારંવાર ન કહું મારા ભાઈઓ. હવે સમજી જાઓ તો સારું કહેવાય. કૂતરાને રોટલો આપો મારા ભાઈઓ, તમને પુણ્ય થશે. પણ કૂતરાને તમારા ઘરમાં લાવો, કૂતરાને પંજો મિલાવો તો એ ખોટું છે ભાઈ, કેમ કે ભવિષ્યમાં પણ કૂતરાનો નખ અડવાથી ભયાનક રોગો થઈ શકે, બરોબર? તમારો જીવ પણ જઈ શકે ભાઈ. તો ધ્યાન રાખવું, બધા લોકોને અપીલ કરું. બાકી બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.